પ્રશ્નો પ્રશ્નો પૂછવામાં આવશે અહીંયાથી અને પ્રશ્નોના જવાબ તમારા ટીમ વાઇઝ, જે ટીમને પહેલા આવડે એ ટીમે શું કરવાનું? ખંજરી વગાડવાનું. એટલે એનો જવાબ, જો એનો જવાબ ખોટો પડશે, બરાબર, તો બાજુવાળી ટીમનો એ જવાબ પ્રશ્ન પાસ કરવામાં આવશે. આપણા દેશનું નામ શું છે?
ડી ડી માં એક માર્ક.
બરાબર ના?
ભારત.
ઓકે. ભારત દેશ આઝાદ ક્યારે થયો?
પંદરમી ઓગસ્ટ
વર્ષ? સરસ, પંદર ઓગસ્ટ.
રાઈટ, એક માર્ક.
પંદર ઓગસ્ટ.
ઓગણીસો સુડતાલીસ.
માર્ક આવી ગયો.
ત્રીજો સવાલ.
આપણી શાળામાં કેટલા ધોરણ ચાલે છે?
કિશુ.
આઠ, એક આઠ, બાર.
આપણા દેશના રાષ્ટ્રધ્વજને શું કહે છે?
બીજી ટીમના ત્રણ જણાએ આડી વગાડી છે.
Again and again.
એમ કરો.
આ ટીમે
આ
તૈયાર કરી હતી.
બહુ ભારે ક્વેશ્ચન.
ચલો, મેં કીધું તું.
ઓપ્શન આપો, ઓપ્શન આપો.
એ Mahatma Gandhi, B Pingali Venkayya, C
કિસ્મત હતી, કોણ હતું?
કિસ્મત, કિસ્મત.
ના, પેલી પેલી
ના ના, આ લોકો.
હા, કઈ નહીં, જે હોય એમ.
આંગળી વાળો એ હતો, પણ કિસ્મત એવા ખખડાવ્યું એટલે કિસ્મત ના.
ના વાત.
આંગળી માન્ય નથી.
પિંગલી વેંકૈયા.
Very good.
D
એ તો હોશિયાર હોય.
લીલો રંગ શેનું પ્રતીક છે?
હા, તો
આ બાજુ ધ્રુવી એમની ટીમ.
આ બાજુ ધ્રુવીનું જતું.
હરિયાળી.
એ બી સી અહીં.
એમાં કેટલા આરા હોય છે?
એ ખબર.
બોલો તમે, બોલાવો તમે.
ચોવીસ.
પિંગલી વેંકૈયાએ રજૂ કરેલા ધ્વજમાં મૂળ રૂપે કયા બે રંગો હતા?
કાર્તિકી રાઈટ.
બે રંગો હતા, બોલો.
તારા હવે
ઓપ્શન તો તમે આલ્યા નહીં. બોલો.
ના ના, પણ ખબર જ બોલ.
ઓપ્શન વાંધો નહીં.
બોલ રંગ.
પછી એના એનું
બોલ.
એ લાલ અને લીલો, બી કેસરી અને સફેદ, સી લીલો અને સફેદ, ડી કેસરી અને લાલ.
કેસરી અને લાલ.
ખોટો.
લાલ અને લીલો.
હમ
ઓગણીસો એકત્રીસ ના ધ્વજમાં વચ્ચે શેનું નિશાન હતું?
આ સરે ઊંચું કરી કરીને બતાવ્યું હતું.
સમજાયું તું, ચિત્ર બતાવ્યું હતું.
આ સાહેબે ચિત્ર સુધી બતાવેલું છે.
અશોક ચક્ર,
હા, ચિત્ર પણ બતાવ્યું હતું.
અને આપણે તો ડિસ્પ્લે પણ કર્યા છે.
બી ચરખો, સી યુનિયન જેક, ડી તારો.
એ
હા હા, ધ્રુવી બરાબર છે. તાર મનમાં જે
બોલો.
બરાબર છે.
તારો. ચરખો.
Very good.
ચરખો, વેરી ગુડ.
જો આપણે
સાહેબે સમજાય નતું ચાલ.
અભિયાન Har Ghar Tiranga અભિયાન કયા ખાસ પ્રસંગની ઉજવણી માટે શરૂ કરવામાં આવ્યું હતું? એ ભારતની આઝાદીના પચાસ વર્ષ, ભારતની આઝાદીના પંચોતેર વર્ષ, ગણતંત્ર દિવસના સિત્તેર વર્ષ, ફ્લેગ કોડની રજૂઆતના વીસ વર્ષ. Har Ghar Tiranga અભિયાન શેના માટે શરૂ કરવામાં આવ્યું હતું?
એ તમારે કરવાનું છે.
ભારતની આઝાદીના પચાસ વર્ષ, ભારતની આઝાદીના પંચોતેર વર્ષ, ગણતંત્ર દિવસના સિત્તેર વર્ષ અથવા ફ્લેગ કોડની રજૂઆતના વીસ વર્ષ.
Very good.
શાબાશ.
પંચોતેર વર્ષ ભારતની આઝાદીના.
પંચોતેર વર્ષ.
રાષ્ટ્રધ્વજમાં કયો શબ્દ લખેલો હતો? A Swaraj, B Vande Mataram, C Jai Hind, D Satyamev Jayate.
Kartik.
Vande Mataram.
સાચો છે? Very good.
ચક્ર કયા સમ્રાટના સ્તંભમાંથી લેવામાં આવેલ છે? અશોક ચક્ર કયા સમ્રાટના સ્તંભમાંથી લેવામાં આવેલ છે? A Chandragupta Maurya, B Harshvardhan, C Akbar, D Ashok.
ધ્રુવીબેન, ધ્રુવીબેન બોલો.
Dhruviben. અસ ડી અસ.
સી નથી.
ગણતંત્ર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ગણતંત્ર દિવસ તરીકે,
અમુક ઓપ્શન ના બોલતા હમણાં.
ગણતંત્ર દિવસ તરીકે કયા તારીખનો આપણે જે તહેવાર ઉજવીએ છીએ, મનાવીએ છીએ? બોલો.
પંદરમી ઓગસ્ટ.
ખોટો.
ખોટો. ચલો, કોઈને બોલવું હોય તો.
ભાઈ માઇનસ ના બહુ જવાબ આવશે કરો.
પંદરમી ઓગસ્ટ, બી બીજી ઓક્ટોબર.
છવ્વીસમી જાન્યુઆરી.
છવ્વીસમી જાન્યુઆરી. Very good.
B team one.
તરીકે પ્રજાસત્તાક દિન તરીકે કયો દિવસ મનાવાય છે?
પ્રજાસત્તાક દિન. પ્રજાસત્તાક દિન તરીકે.
પ્રજાસત્તાક દિન તરીકે કયો
રામ ઘૂઘરો ગગડો.
હમણાં જ પ્રાર્થનામાં પૂછાય, બે દિવસ તો
દિન મનાવાય છે?
અલે આ તમારે હું
પૂછવાનું છે.
પ્રજાસત્તાક દિન તરીકે.
સા
પ્રજાસત્તાક દિન બરાબર છે.
કશું નહીં, ખોટો પડે તો હું વાંધો છે?
બોલ.
બોલ પ્રાર્થિત, કાર્તિક.
પંદરમી ઓગસ્ટ.
હવે ચલો.
છવ્વીસમી જાન્યુઆરી.
છવ્વીસમી જાન્યુઆરી.
આપણે કીધું, સમજાય તો હતું.
સ્વતંત્રતા દિન એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે?
પંદરમી ઓગસ્ટ.
આ
અલાય અલાય.
ભારત દેશનું બંધારણ કયા વર્ષે અમલમાં આવ્યું? ભારત દેશનું બંધારણ કયા વર્ષે અમલમાં આવ્યું? એ ઓગણીસો સુડતાલીસ, બી ઓગણીસો અડતાલીસ, સી ઓગણીસો પચાસ, ડી ઓગણીસો બે.
ઓગણીસો સુડતાલીસ. ઓગણીસો પચાસ.
આ ખોટું બધા સમજી જાય છે.
એ સમજી જાય છે.
ટીમ બી બહુ આગળ છે ભાઈ.
પાંચમી સપ્ટેમ્બર કોના નામે ઉજવ ઉજવાય છે? કયા નેતાની યાદગીરીમાં?
આપણે બે દિવસ પહેલા યાદ કર્યા હતા.
ફોટો બતાડે તો પાઘડી વાળા, વ્હાઈટ પાઘડી.
અબ્દુલ કલામ, રાજેન્દ્ર પ્રસાદ, સર્વપલ્લી રાધાકૃષ્ણન.
હા હા રેડી.
બોલો, બોલ બોલ.
સર્વપલ્લી રાધાકૃષ્ણન.
બરાબર.
કયા નામે ઓળખવામાં આવે છે?
ટકરાવ
આવડે.
પાંચમી સપ્ટેમ્બર દિનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે?
શિક્ષક દિવસ.
સરસ સરસ.
રાષ્ટ્રીય પક્ષી કયું છે?
ધ્રુવી.
આ દેશનું રાષ્ટ્રીય રમત કઈ છે?
કોણ હતું?
Hockey.
Team એ.
બી. હા, એ
કઈ રમત સાથે સંકળાયેલ ખેલાડી છે?
બોલ ભાઈ છે.
ભાવિક.
ક્રિકેટ.
ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલ છે?
હવે ના આવડે.
ધ્યાનચંદ.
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 હવે ના આવડે.
હવે તમારે લોચો.
નામ આવી ગયું વચ્ચે.
ધ્યાનચંદ,
મેજર ધ્યાનચંદ.
મેજર ધ્યાનચંદ.
યાર, મહાન ખેલાડી હતો આપણો.
ચલો, ઓપ્શન બોલું.
બોલો.
Kabaddi, cricket, hockey, volleyball.
બોલો
વોલીબોલ.
બોલો, તમે બીજી વાર કઈ બોલો.
બોલો તમે ટકરાજો.
હોકી.
સરસ, સાચું છે.
બરોબર.
અઠ્ઠે કઠ્ઠે બોલ્યો પણ સાચો પડી ગયો.
Hockey.
રાષ્ટ્રીય ફળ કયું છે? રાષ્ટ્રીય ફળ.
Dhruvi, Dhruvi.
કેરી.
ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? રાજ્ય પક્ષી.
કોણ હતું?
સુરખાબ.
કિસ્મત.
દુનિયામાં જોવા મળતો એશિયાઈ સિંહ કયા રાજ્યમાં જોવા મળે છે? આખી દુનિયામાં જોવા મળતો એશિયાઈ સિંહ કયા રાજ્યમાં જોવા મળે છે?
બોલ બબલી. લો આમ કર. બોલો, નીચે આવડે છે કોઈ?
મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત, જમ્મુ કાશ્મીર.
ધ્રુવી.
ધ્રુવી બોલ.
ગુજરાત.
Team C.
એક પોઈન્ટ. Har Ghar Tiranga અભિયાન
કયા વર્ષે શરૂ થયું?
કયા વર્ષે શરૂ થયું?
એ
બે હજાર સત્તર, બે હજાર વીસ, બે હજાર બાવીસ, બે હજાર પંદર.
બોલ ધ્રુવી.
બે હજાર પંદર. બે હજાર બાવીસ.
સરસ, સાચું છે.
Team B.
બી.
પ્રથમ વડાપ્રધાન કોણ હતા? ભારત દેશના પ્રથમ વડાપ્રધાન કોણ હતા?
બતાયા હતા, મેં બતાયા હતા.
કાલે બતાયા હતા.
ઓપ્શન આપો.
એ મહાત્મા ગાંધી.
બોલ ધ્રુવી બેન.
જવાહરલાલ નહેરુ.
શાબાશ.
ના એકમાત્ર મહિલા વડાપ્રધાનનું નામ જણાવો.
કિસ્મત.
કિસ્મત.
કિસ્મત હતી? કોણ હતી?
ઇન્દિરા ગાંધી.
કિસ્મત. અરે,
ના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? મહિલા રાષ્ટ્રપતિ, આપણા દેશમાં જે રાષ્ટ્રપતિ બન્યા એમાં મહિલા પહેલા કોણ બન્યા હતા રાષ્ટ્રપતિ?
લતા મંગેશકર.
એ તો ગાયિકા.
ઓપ્શન આલો
એ Droupadi Murmu, B Meira Kumar, C Pratibha Patil.
Pratibha Patil.
ભાઈ, તૈયાર?
ગુજરાત
પ્રથમ મુખ્યમંત્રી કોણ છે હતા? સોરી, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા?
ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? કોઈ અવાજ નહીં.
એ
એમના નામ પરથી આપણો
બનાવી છે.
મોટું દેશ બનાવીશ તો.
બોલો.
Sardar Vallabhbhai Patel.
A Sardar Vallabhbhai Patel, B Jivraj Mehta, C Bhupendra Patel, D Vijay Rupani.
બોલ.
Vijay Rupani.
ખોટો.
Jivraj Mehta.
Jivraj Mehta. એટલે યાર કિસ્મત.
કઈ ગ્રામ પંચાયત હેઠળ આવેલ છે? આપણું ગામ કઈ ગ્રામ પંચાયત હેઠળ આવેલ છે?
તમારું ગામ કઈ પંચાયતમાં આવે છે?
વિવેકાનંદ.
બરોબર.
દેવકરણના મુવાડા.
દેવ મુહાડા.
બોલી જ જવાનો.
કિસ્મત.
વિસ્તારનો પિનકોડ નંબર કયો છે?
બોલો સાથે.
ત્રેવીસ ત્રેવીસ સોળ જીરો આડત્રીસ.
બોલ.
બોલ ધ્રુવી.
બરોબર.
ધ્રુવીમાં મૂકો પોઈન્ટ.
આમાં લાઈટ બંધ થઈ જાય તો તમે કોને ફોન કરશો?
એ બોલો.
કિસ્મત.
આપણી શાળામાં લાઈટ બંધ થઈ જાય તો તમે કોને કમ્પ્લેન કરશો?
કોને કહી દીધું છે?
જવાબ તો સેમ જ છે, ઇલેક્ટ્રિશિયન ના વાયરમેન.
પણ આમ ઔદ્યોગિક સંસ્થા સંસ્થા હોય, ઓથેન્ટિક સંસ્થાનું નામ બોલવું પડે.
કોને કોણ આલો?
એવું કોઈ બોલ.
Option option.
એ પ્રાથમિક શાળા, B hospital, C
એ વાપરજો.
તૈયાર રહેજો.
G E B board, D collector કચેરી.
બોલો ભાઈ.
બોલ.
કલેક્ટર કચેરી.
કિસ્મત.
G E B.
C
ટીવીમાં એક પ્રોગ્રામ બતાવ્યો પરમ દિવસે, એમાં બાળકો માટે એક હેલ્પલાઇન નંબર આપેલો છે. એ હેલ્પલાઇન નંબર બોલો, કયો છે?
One zero nine eight. અઠ્ઠાણું દસ.
બરાબર બરાબર સાચું છે.
ખોટું. વન ઝીરો નાઇન એટ આપી દો.
તો કયા નંબર પર ફોન કરવો પડે? શાળામાં આગ લાગે તો કયા નંબર પર ફોન કરવો પડે? એકસો
કોઈ વાત નહીં.
એકસો પાંચ, એકસો એક, એકસો બે.
તમે એકે પ્રશ્ન બોલ્યા નહીં. હા, એકે બોલ્યા નહીં.
વિસ્તારમાં ગુનાખોરીની ઘટના બને તો તમે કઈ સંસ્થાને જાણ કરશો?
આ જ હતી, આ જ હતી.
આજ હતી આજ.
નંબર નંબર પણ કઈ સંસ્થા કહેવાય?
સો નંબર પર શું છે?
સંસ્થા કઈ લાગે?
પોલીસ.
બરાબર.
ચલો,
એમાં જે ચાર ટીમોએ ભાગ લીધો હતો એમાં આપણે ચાર ટીમના A team A, team B, team C, team D, એમ ચાર ટીમમાંથી સૌથી વધારે ટીમ બી, જેને સત્તર પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે, માટે એ વિજેતા જાહેર કરવામાં આવે છે.
અવાજ નહીં બેટા. તાળીઓ.
તાલિયા. ઇનામ, સૌથી વધારે જવાબ સાચા આપ્યા તે બદલ ઇનામ.
ઘણી ઘણી
આ બિચારા એકે પ્રશ્ન નહીં બોલ્યા.
એક તો દસ હજાર એટલે દઈ.
એક મિનિટ.